વલસાડના અબ્રામામાં પ્રેમ લગ્નના ચાર મહિનામાં જ પતિ પત્ની વચ્ચે શું બન્યું? વલસાડના અબ્રામા વિસ્તારમાં રહેતા અનિલ કિશનભાઈ રાઠોડ તેમની બે દીકરીઓ અને પત્ની સાથે રહે છે. અબ્રામા ખાતે આવેલ માર્બલની દુકાનમાં છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની પત્ની ઘરકામ કરવા જાય છે. બાવીસ વર્ષીય તેમની મોટી દીકરી જિજ્ઞાએ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વૈભવ નાયકા સાથે કોર્ટ મેરેજ કર્યા હતા, જે બાદ વૈભવના પરિવારના સભ્યો જિજ્ઞાને સ્વીકારવા તૈયાર ન હતા. જેથી વૈભવ થોડા દિવસ તેના સાસરે અને થોડા દિવસ જુજવા ખાતે રહેતા મામાના ઘરે રહેતો હતો. જિજ્ઞા વાવફળિયામાં આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી. જિજ્ઞા અને વૈભવ વચ્ચે લગ્નના માત્ર ચાર માસમાં જ છૂટાછેડા જેવા બાબતે ઝઘડાઓ થતા હતા. છૂટાછેડા આપવા માટે વૈભવ વારંવાર મેરેજ સર્ટી માંગતો હતો અને જિજ્ઞા તેની સાસરીમાં તેને સ્વીકારતા ન હોવાથી મનમાં દુઃખ થતું હતું. જિજ્ઞાની બહેન અને માતા ઓગણીસ એપ્રિલના રોજ જિજ્ઞાના નાનાના ઘરે કામાર્થે ગયા હતા અને વીસ એપ્રિલના રોજ અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા. બપોરે આવ્યા ત્યારે ઘરમાં કોઈ ન હતું, જેથી અનિલભાઈ સૂઈ ગયા હતા. અનિલભાઈ બપોરે ત્રણ વાગે ઉઠ્યા ત્યારે દીકરી જિજ્ઞા અને વૈભવ બેડરૂમની સેટી ઉપર સૂતા હતા અને અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા. છૂટક મજૂરી કરીને ઘરે ચાર કલાકે આવ્યા ત્યારે ઘરની બહાર ભીડ જોઈ હતી. ઘરમાં જઈને ચેક કરતા જિજ્ઞા સેટી ઉપર સૂતેલ હતી. અનિલભાઈની પત્ની અને નાની દીકરી તેમજ વૈભવ ઘરે હાજર હતા અને જિજ્ઞાને ઉઠાડવાનો પ્રયાસ કરતા હતા. અનિલભાઈએ શું થયું તેમ પૂછતા જિજ્ઞા ઉઠતી નથી તેમ અનિલભાઈની પત્નીએ જણાવ્યું હતું. જિજ્ઞાની ગરદન ઉપર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા. આ ઘટના અંગે સ્થાનિક લોકો એકસો આઠ બોલાવી જિજ્ઞાને એકસો આઠમાં નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. ખાનગી હોસ્પિટલમાં ફરજ ઉપરના તબીબે જિજ્ઞાને મૃત જાહેર કરી હતી. ઘટના અને વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં સિટી પોલીસે લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે જિજ્ઞાની લાશનું પીએમ કરાવતા જિજ્ઞાનું ગળું દબાવતી હત્યા થઈ હોવાનું પ્રાથમિક રિપોર્ટમાં બહાર આવ્યું હતું. વલસાડ સિટી પોલીસે જિજ્ઞાની લાશનું પીએમ થયા બાદ લાશનો કબજો પરિવારને સોંપ્યો હતો. પીએમ રિપોર્ટના આધારે જિજ્ઞાના પિતા અનિલભાઈએ જમાઈ વૈભવ સુરેશ નાયકાએ જિજ્ઞાનું ગળું દબાવી હત્યા કરી હોવાની સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યારા પતિને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.